વડોદરા રેલવે સ્ટેશને આવેલી હાવડા એકસપ્રેસ ટ્રેનમાંથી બાંગ્લાદેશી પરિવાર ઝડપાયો. એક મહિલા, બે નાના બાળકો સહિત પાંચ જણા ઝડપાયા. અમદાવાદથી ટ્રેનમાં બેસી કલકત્તા જવા નીકળ્યા હતા. ગેરકાયદે બાંગ્લાદેશી શોધી કાઢવા માટે ડીજીપીના આદેશ બાદ પોલીસ સતર્ક. રાત્રિના સમયે ચેકિંગ દરમિયાન વડોદરા રેલવે પોલીસે બાંગ્લાદેશી પરિવારને ઝડપ્યું. કલકત્તાથી પરિવારના સભ્યો બાંગ્લાદેશ જવાના હતા.
હવે અમારે નાયબ અ, પોલીસ મહાનિદેશક સાહેબ અ, સરોજકુમારી સાહેબ તેમજ ડીવાયએસપી બારિયા સાહેબના સૂચના મુજબ ડીજીપી સાહેબ તરફથી જે ઇનલીગલ બાંગ્લાદેશીઓને ડ્રાઈવ રાખવામાં આવેલી એ લોકોને અ, પકડવાની, જે અનુસંધાને અમારા અ, વડોદરા વેસ્ટર્ન રેલવે દ્વારા એક ટીમ બનાવવામાં આવી છે ડીસ્ટાફની, તેમજ એસઓજી ટીમ અને એલસીબીની ટીમ સાથે રાખીને અ, તમામ જેટલી પણ આવતી જતી ટ્રેનો છે એમાં ચેક કરવામાં આવેલું હતું. તેમાં રાત્રિ દરમિયાન આશરે પ- બે ને પંદર વાગે, અ, બે ને પંદર મિનિટે અ, હાવડા એક્સપ્રેસ ટ્રે- અ, ટ્રેન આવેલી, જેની અંદર અ, તમામ જનરલ કોચથી માંડી તમામ કોચ ચેક કરવામાં આવેલા, જેમાં એસ થ્રી કોચની અંદરથી આપણે પાંચેક જણા શંકાસ્પદ વ્યક્તિઓ જેવા જણાઈ આવેલ, જેઓને પૂછતાછ કરતા સંતોષકારક જવાબ આપેલ નથી, જેના આધારે અમારા અ, માણસોએ, પોલીસના માણસોએ એમને ઉતારી અને સઘન અ, તપ- અ, પૂછતાછ કરવા માટે એમને પોલીસ સ્ટેશન લાવેલા. ત્યાર પછી તપાસ કરીને એમને જે માહિતી માંગી, એમની પાસે આધાર પુરાવા માંગતા એ લોકોએ પછી જણાવેલ કે અમે પોતે બાંગ્લાદેશી છે. તેથી અમે એમને ડિટેન કરીને એમને હાલ હાલ રાખ્યા છે અને આગળની કાર્યવાહી ચાલુ છે.
આ લોકો ક્યાં જતા હતા?
એ લોકો હાવડા જતા હતા.
કેટલા જણ?
અ, પાંચ જણ છે ટોટલ.
બીજા કોઈ અન્ય લોકો પણ કોઈ નીકળતા એવું જાણવા મળ્યું?
ના, એવું નથી મળ્યું. આમાં ચેકિંગ દરમિયાન અ, પાંચ વ્યક્તિઓ મળેલા છે. એમાં બે એડલ્ટ છે, બે પુરુષો છે, એક મહિલા છે અને બે બાળકો છે.
ક્યાં આગળની કાર્યવાહી કેવી?
હાજી.
આગળની કાર્યવાહી કેવી રહેશે આ લોકોને પકડવા માટે?
હવે આગળ તો ઉપરથી ડીજીપી સર તરફથી જે પણ કાર્યવાહી કરવામાં આવશે એ લોકો ઉપરથી આવશે.
ડિટેન્શનમાં
અમારે હાલ અત્યારે ડિટેન કરીને અમારે રાખવાની છે, પ્રોસિજર ચાલુ છે અમારે હાલ.
સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.